નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા ચૌદસો અગિયારથી લઈને ચૌદસો અગિયાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાઠ મણ. જીરુનો ભાવ રૂપિયા ચાર હજારથી લઈને છેતાલીસો વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચૌદસો ને ચાલીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને બારસો એક સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચૌદસો ને અડસઠ મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને અગિયારસો એકાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચૌદસો ને પંચાવન મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસો પચીસથી લઈને પાંચસો નેવ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને એંસી મણ. તલનો ભાવ રૂપિયા ઓગણીસો પચાસથી લઈને ત્રેવીસો એકાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઠ્યાવીસો ને તેર મણ. ધાણાનો ભાવ રૂપિયા એક હજાર સિત્તેરથી લઈને અગિયારસો પંચ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સિત્તેર મણ. ચણાનો ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને તેરસો પંચાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સિત્તેર મણ. ચણાનો ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને તેરસો પંચાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને પાંચ મણ. મગફળીનો ભાવ રૂપિયા નવસોથી લઈને એક હજાર પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને પંદર મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા એક હજાર વીસથી લઈને એક હજાર વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પંદર મણ. ગવારનો ભાવ રૂપિયા નવસોથી લઈને એક હજાર આઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંત્રીસ મણ.